ઊભો રહો, ઊભો રહો, ઊભો રહો.
કહું ત્યારે લઈ લો, અધર લઈ લો, લઈ લો કળશ અધર, તમે તમારે ખંભે ચડાવી દો.
પછી હા,
એનું કમળ બનાવેલું હોય ટૂંકમાં, આમ કમળ, એ કમળમાં આંગળા તેન આયુ અટકાડો.
એ રીતે આ રીતે જ રાખવાનો હાથ.
તેન આયુ પ્રમાણે ન દીર્ઘમાયુ સ્વસ્તિ ભવંતોર બ્રવંતો. અટકાડો નીચે. તેન આયુ પ્રમાણે ન દીર્ઘમાયુ સ્વસ્તિ ભવંતોર બ્રવંતો.
ભવંતુ.
બસ બસ, હવે મૂકી દો કળશ.
બસ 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 બસ, હવે મૂકી દ્યો. હવે બેઠા હતા એમને બેસી જાઓ.
હતા એમને બેસી જાઓ.
વિધિમાં આગળ પાછળ થઈ જાય.
અથ વિરાસનં કુર્યાત. વિર્યાસ વિરાસનને હવે છોડી દો.
હવે બેઠા હતા એમને બેસી જવાનું.
વિરાસન શું કામ છે કે કોઈ પણ કાર્યને ઝડપથી ચલાવવા માટે થઈને ઉભડક પગે. અને હનુમાન દાદા એમ બેઠા હતા. હનુમાન દાદા આવી રીતે હતા એટલે તરત કહેતા, સિંધતા એમ હનુમાનજીને રામચંદ્રજી ભગવાન કે લંકા આપણે જવાનું, હાલો ઉભે પગે ચાલતા. આ તમારા કામમાં ઝડપ થાય એના માટે હકીકતમાં આયા તો વિરાસન વધારે કરવાની જરૂર પડશે. વિરાસન વધારે વધારે ટકાડી રાખવું પડશે, સમજ્યા? બધાય ટકાડી રાખશે ને વિરાસન કે ફલાણું તો કે હાલો હું લઈ આવું. આમાં કોઈ એમ ન કહેતા બેઠેલા સભ્યોને ખાસ, જો આમાં એમ માનો ને કે એને લાગુ પડતા હોય ખાસ, અને પોતાના તન મન ધનથી ફૂલ સહકાર જ આપજો. સહકાર આપશો તો જ તમારું કામ થવાનું. એ તતે કર્મણ્યા મમ બોલવાનું પોતાનું નામ, મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ એટલે મારી યાદીમાં છે ત્યાં સુધી. પછી પુરાણાચાર્યોએ બતાવ્યું પુરાણોક્ત ફલ પ્રાપ્ત્યર્થમ પ્રાર્થનાપૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. હવે પાણીની ચમચી ભરી લ્યો. અધ્યઃ પુણ્ય વાચન કર્મણ્યાઃ આવાહિત સ્થાપિત દેવતા પ્રજાપતિ દેવતાભ્યો પ્રિયંતાન નમઃ.
ત્યાં લોટામાં વાટકામાં પાણી રાખવાનું. હા, નીચે મૂકી દો પાણી.
હવે પાણીની ચમચી જે છે કળશને છોડાવી દેવાનું અને પાણી જમીન ઉપર, પછી પહેલું થાળીમાં અને પછી જમીન ઉપર એમ મૂકતું જવાનું છે.
કળશનું પાણી ને શ્રીફળ શ્રીફળ નીચે મૂકી દો.
હા, કળશનું પાણી
શ્રીફળ નીચે મૂકી દો. એક ચમચી થાળીમાં અને એક ચમચી
બહાર જમીન ઉપર.
એક ચમચી થાળીની અંદર મૂકવાની અને એક ચમચી જમીન ઉપર.
યમૃતવા સર્વ વેદ ક્રિયા કર્મ શુભાશોભના પ્રવર્તન્તે તમહોકારમ યદિ કૃત્વા ઋગ યજુ સામ અશિર્વઃ ભૂમિ શાંત્યર્થમ બહુ ઋષિ મત સમગ્નુનાતઃ ભવની પ્રજ્ઞાત પુણ્યમ પુણ્યાહમ વાચ્યશેહ વાચ્યતામ વાચ્યતામ વાચ્યતામ.
હવે એક ચમચી મૂકી ઉપર,
તમે તો જો નથી
એક જમીન ઉપર મૂકી દેવાની,
શ્રીફળમાં ઓલી
જમીન ઉપર મૂકી દો.
એક જમીન ઉપર.
લોટીમાં છે એ પાણી.
પાણીની બહાર બહાર
લોટીમાંથી આ પાણી ઓલા મહારાજ ને કે નીલો
બસ, હવે પાછી ભરીને તૈયાર રાખો.
હવે ભરીને તૈયાર રાખો.
એને કે મને અહીંયા કયો તો ખરા,
યમકૃતવાહ સર્વવેદ યજ્ઞ ક્રિયા કર્મણઃ કર્મારંભા શુભ શોભનાઃ ભૂમિ શાંત્યર્થમ તમ હોંકારમ યદિ કૃત્વા ઋગ યજુ શ્યામા આશીર્વસન બહુર્ષિમતનો જ્ઞાત પુણ્યમ પુણ્યાહમ વાચ્યતામ ખરું
ઓલામાંથી લેવાનું છે. આ મહારાજે લાગે નાળિયેર હેઠું મૂકવા, નાળિયેર વાળું, નાળિયેર વાળું એને કે ઓલો નાળિયેર વાળું લેવાનું છે કઈ.
નાળિયેર વાળું.
વાચ્યતામ મહા.
વાચ્યધામ
ફરી વખત ભરી રાખો ત્રીજી વાર.
કાંઈ લાગે ઓલા કે છે તો
યમ કૃતવાહ સર્વવેદ યજ્ઞ ક્રિયા કર્માકરણરંભા શુભા શોભનાઃ ભૂમિ શાંત્યર્થમ તમ હોકારમ સમગ્નુનાતઃ ભવદ્ભિરનુજ્ઞાત પુણ્યમ પુણ્યાહમ વાચ્યતામ
એ થાળીમાં નખાય. અહીંયા અમને હમણાં નાળિયેર
વાચ્યધામ
વાચ્યતામ વાચ્યતામ મહા.
વાચ્યધામ
હવે તમારા હાથમાં ફૂલ લઈ અને ઈ પાણીમાં બોળી આજુબાજુ છાંટો, તમારી બાજુમાં બધે છાંટો. શાંતિરસ્તુ પુષ્ટિરસ્તુ વૃદ્ધિરસ્તુ અવિઘ્નમસ્તુ આયુષ્યમસ્તુ આરોગ્યમસ્તુ શિવમ કર્માસ્તુ કર્મ સમૃદ્ધિરસ્તુ વેદ સમૃદ્ધિ શાસ્ત્ર સમૃદ્ધિ ધનધાન્ય સમૃદ્ધિ પુત્ર પૌત્રાદિ સમૃદ્ધિ ઈષ્ટ સંપદ યત પાપમ અરોગમ અકલ્યાણમ તદદુરે પ્રતિહત પ્રતિહત પ્રતિહત.
મસ્તુ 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 મસ્તુ.
મૂકી દો, છોડી દો એ પાણી. ફરીવાર પાણીમાંથી ભરી લો. અદ્યત્યાદિ તિથિ એકાદશી મુહૂર્ત નક્ષત્ર ગ્રહ લગ્નાદિ દેવતા પ્રિયંતા.
પ્રિયતાન મમઃ મૂકી દો નીચે પાણી.
હવે એવી રીતે ચમચી ભરીને ઠલવતા જાઓ. તિથિકરણ સાધી દૈવતે પ્રિયંતા દુર્ગા પાંચાલ્યો અગ્નિ પુરોગા વિશ્વે દેવાઃ ઇન્દ્ર પુરોગા મરુદગણાઃ માહેશ્વરી પુરોગા ઉમા માત્ર વશિષ્ઠ પુરોગા રૂખીગણા અરુંધતી પુરોગા એકપત્ન્યઃ વિષ્ણુ પુરોગા સર્વદેવાઃ બ્રહ્મસ્થ બ્રાહ્મણાઃ સર્વબ્રહ્મસ્થ સર્વવેદા બ્રહ્મસ્થ બ્રાહ્મણાઃ ભગવતી સરસ્વતી ભગવતી શ્રદ્ધા મેઘે ભગવતી કાત્યાયની ભગવતી રુદ્ધિ કરી ભગવતી સિદ્ધિ કરી ભગવંતો વિઘ્ન વિનાયકો ભગવતી પુષ્ટિ કરી ભગવતી તુષ્ટિ કરી ભગવંતો વિઘ્ન વિનાયકો સર્વા કુલ દેવતા સર્વા ગ્રામ દેવતા
પ્રિયતાન મમહં કરી છે, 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 પ્રિયતાન મમહં કરી પ્રિયતાન મમહં કરી છે, પ્રિયતાન
તમે કરાવો,
સર્વા ઈષ્ટ દેવતા.
પ્રિયતાન મમહં કરી છે,
હવે જમીન ઉપર મૂકવાનું. હતાશ બ્રહ્મ વિદ્વિષ
અમને એની ચિંતા છે, તમારી નથી.
પ્રિયતાન મમહં કરી છે, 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 પ્રિયતાન મમહં કરી છે.
હતાશ પરિપંથી હતાશ વિઘ્ન કરતાર સર્વે શત્રવ પરાભવમ શામયંતુ ઘોરાણી શામયંતુ પાપાની શામયંત વિત્તય. હવે આ હાથ વસ્તુ એવી છે કે એ આપણા જીવનમાં, પછી આપણા સમાજ જીવનમાં, પછી પરિવાર જીવનમાં, કુટુંબની માલપા આ હાથ વસ્તુ બધે નડતી હોય. અને પહેલા આપણે આઘી કરી છીએ. હું કહી જઈએ કે હતાશ બ્રહ્મ વિદ્વિષ, એટલે બ્રહ્મનો, શાસ્ત્રનો, પુરાણનો, ધર્મનો, ગાયનો, બ્રાહ્મણનો, સાધુ સંતનો દુરાચાર કરનારો કે
અહીંયા લાકડા બધા આવી જ ગયા છે, બધું બધી જાતના લાકડા હવે આવી ગયા છે. આ બધે આવી ગયા છે. હવે ઈ ફેરનો માલ પડ્યો છે.
સામે સાંભળે ને
દુરાચારને આંકનારો એ દૂર વયો જાય, એ અહીંયા ન રહે.
તાપ ક્યાંય નહીં થાય, કૂતરો આવે તો આપણે નાખવા જવું.
એને શિવની આજ્ઞા છે કે અહીંયા આજુબાજુમાં ક્યાંય ફરકે નહીં.
નહીં.
હતાશ પરિપંથી ન હો, એટલે વિઘ્ન કરતા માણસ જે છે એનું આયોજન કરવા વાળો ક્યાંયથી રસ્તેથી પડ્યો હોય એનો નાશ થઈ જાય. પછી હતાસ્ત સર્વે શત્રવ પરાભવ યાંતુ, બધા શત્રુઓ આવા સત્કાર્યની અંદર શત્રુ ઊભા થતા હોય અથવા તો ન ગોઠતું હોય એવા ઊભા થતા હોય તો એ શત્રુઓનો પણ નાશ થઈ જાવ.
અહીંયા મળે ટીકડી.
શ્યામયંતુ ઘોરાણી શ્યામયંતુ પાપાની, આમાં પાપની વાત તો આપણે હવારમાંથી નહીં કરી, અત્યારે આ કર્મની અંદર પણ પાપની વાત આવી કે પાપ હોય અને કોઈ પણ પ્રકારે દેવું ન થાય એમ હોય તો એવા પાપો પણ જે છે એ અમારા શાંત થઈ જાવ,
એટલે કેટલી કાલે કીધું મને ટીકડી આપજો, હું એને ઘરે ગયો હતો કાલે લાકડા લેવા. ફોર વ્હીલમાં લાકડા ભરીને લાવ્યો. બધા ટીકડી આપજો, બધા મને ટીકડી પાકીટ મને આપી દેજો. કાલે ટીકડી છે, એક
એનો બીજો પૂછો આપો એ લેવા
મટી જાવ.
પીન આપ્યો, એક અત્યારે
આપણો
શ્યામયંતુ ઘોરાણી
આખો
થાપણ ને બધું
શ્યામ
દી નકરી ટીકડી
આપણું
યંતુ વિતય, એટલે અમારે જે આવા કાર્યની અંદર
હતી.
બધું નારિયેળથી માંડી, ફુલારથી માંડી, ફ્રૂટથી
વાપરવા વાળું વિતત જે ધન છે એ ધન જે છે એ શાંત
થેલીમાં બધી જાતની ટીકડી
માંડી,
સ્વરૂપનું, અને આપણે જેને દસ નિધિ લક્ષ્મી કહી છે, જેને કે જે દસ પ્રકારે આવનારી લક્ષ્મી જે છે એ ઉત્તમ પ્રકારની
છે. ટીકડી લાવ્યા હતા થેલી મારે વાડીએ, મેં થેલી ઠલવી નાખી. મને કીધું આ હેની ટીકડી, કે આ ની, આ ની,
અમુક વસ્તુ, બાકી
એવી લક્ષ્મી જે
આ ની, આ ની.
લાકડા બાકડા કે વિનેશ ત્યાંથી લેતા.
છે એ અમારા ઉદ્યમ ધંધામાં અમને.
એટલે આમ જોવો તો એના કઈ પૂજામાં બહુ બહુ નહીં હોય એનું.
ઓમ નિકામે નિકામે ન પર્જન્યો વર્ખંતુ ફલવંત્યો નવખદય પક્ષ ક્ષેમ યોગ ક્ષેમોન કલ્પંતામ.
ઈ ન્યા છે એનો દાંત.
એક ચમચી છોડી દો,
ના ના, ન્યા મૂકી.
પાણી નીચે મૂકી દો.
ફરીવાર ભરી લો પાણીની ચમચી. શુક્ર અંગારક બુધ બૃહસ્પતિ શનીશ્વર રાહુ કેતુ સોમ સહિત આદિત્ય પુરોગાહ પ્રિયં ભગવાન નારાયણ ભગવાન સ્વામી મહાસેન પુણ્યાકાલાન વાચી છે.
પ્રિયંતાન મમાંગ કરી છે. પ્રિયંતાન મમાંગ કરી છે. પ્રિયંતાન મમાંગ કરી છે. પ્રિયંતાન મમાંગ કરી છે.
હવે તમારે હાથ જોડી રાખવાના, બ્રાહ્મણોને કહેવાનું કે આવા પ્રકારનું પુણ્યકાલનું કર્મ જે છે એ અમે કરી રહ્યા છીએ, અમને આમાં સહકારી થાવ. તમે કદાચ થોડી ઘણી ઓછી દક્ષિણા લઈને અમારા કાર્યો જ્યારે જ્યારે તમારી તમારી જરૂર પડે ત્યારે ત્યારે તમે તમારા કાર્યો જે છે એ બધા અમને નિર્વિઘ્ને અને બહુ સરસ વિધિપૂર્વક શાંતિથી અને બરાબર જ્ઞાનથી સંસ્કારથી એ કાર્યો જે છે એ અમને પૂરા પાડજો.
દક્ષિણા દક્ષિણા દક્ષિણ. દક્ષિણા હાટુ તમારે બોર્ડિંગ બની જાય પછી આવવાનું.
અત્યારે સદગુરુ શબ્દ જે છે એ વાપરી અને આપણે ગુરુવાળી જે પરંપરા જે છે એ ગુરુ પરંપરાને થોડી ઉજ્જવળ બનાવવા જઈ રહ્યા છીએ, અથવા તો આપણા ગુરુને આપણે આવા સંસ્કારો દ્વારા આપણા ગુરુને કે આપણા માતા પિતાનું નામ પણ ઉજ્જવળ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે.
નિરાશ છેલ્લે આપવાની તમે વ્યાજ હોતી આપ. વ્યાજ.